અને તારાથી ભૂલમાં મારું નામ લેવાઈ જાય કે રાધા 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 રાધા, અને તારી એકાદ રાણી સાંભળી ગઈ હોય અને પછી સવારે તને પ્રશ્ન કરે કે આ રાધા કોણ છે, તો તું એને શું જવાબ આપીશ? ત્યારે અમારા ઈસુદાનભાઈ ગઢવી, દ્વારિકાના ડેપો મેનેજર, ઈ લખે કે દ્વારિકામાં કોઈ તને પૂછે કે કાન, ઓલી ગોકુળમાં કોણ હતી રાધા, તો શું જવાબ દઈશ માધા? અરે તારું તે નામ તને યાદેય નહોતું ને તેથી રાધાનું નામ હતું ઓઠે. ઠકરાણા પટરાણા કેટલાક હતા તો રાધા રમતી હતી સાત કોઠે. એ રાધા વીણ વાસળીના વેણ નહીં વાગે, આવા સોગન સિદ્ધ ખાધા, તો શું જવાબ દઈશ માધા? રાધાના પગલામાં વાયુ વનરાવન, રાધાના પગલામાં વાયુ વનરાવન, તું કાજળ બનીને સિદ્ધ ઝૂલ્યો ને એ રાધાના એકે એક શ્વાસ તણે ટોડલે તું અષાઢી મોર બની ફૂલ્યો. ઘડીકમાં ગોકુળ ને ઘડીકમાં વનરાવન, ઘડીકમાં મથુરાના મેલ, ઘડીકમાં રાધા ને ઘડીકમાં ગોપીઓ ને ઘડીકમાં કુબજાના ખેલ. અરે હેત પ્રીતમાં ન હોય કાના રાજ ખટપટના ખેલ, સ્નેહમાં તો હોય આવા સાંધા, તો શું જવાબ દઈશ માધા?